રમતગમત એ પ્રત્યેક વ્યક્તિના જીવનનો મહત્વનો ભાગ છે, ત્યારે રાજકોટની શ્રી સીકેજી શાળા ખાતે રવિવારે વિદ્યાર્થીઓ માટે અનોખા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. "SPORTS DAY નિમિત્તે સીકેજી સ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં વિશાળ સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ રમતોમાં પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. આ તકે સ્કૂલના સંચાલકો પ્રિન્સિપાલ ચેતનાબેન આહિયા તથા શાળાના શિક્ષણગણ દ્વારા સ્પોર્ટ્સ દિવસ નિમિત્તે રમતગમતના આ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું.
અમારી શાળામાં ધોરણ 6થી 8ની દીકરીઓ માટે એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં 350 દીકરીઓએ ભાગ લીધો. 10 પ્રકારની ગેમ હતી: ત્રિપકી દોડ, લંગડી, કોથળા દોડ, દેશી રમતો તેમજ અર્વાચીન રમતો, આવી 10 પ્રકારની ગેમ હતી. ઉપરાંત ત્રણ ડ્રીલ પણ બાળકોએ ખૂબ મહેનતથી તૈયાર કરેલી અને જે રજૂ કરી. આશરે 700થી 800 વાલીઓ પણ જોવા માટે અત્યારે આવેલા છે. તેમજ લગભગ 150થી 200 વાલીઓ યુટ્યુબ લાઈવ ચેનલથી પણ અત્યારે જોઈ રહ્યા છે આ પ્રોગ્રામ. આ પ્રોગ્રામમાં 6થી 8 દીકરીઓએ છેલ્લા એક જ અઠવાડિયાની મહેનતમાં ખૂબ સારો દેખાવ કર્યો. વલ્લભ કન્યા કેળવણી મંડળના તમામ ટ્રસ્ટીગણ, દરેક વિભાગના આચાર્ય, બહોળી સંખ્યામાં વાલીગણ અને દીકરીઓના ખૂબ ઉત્સાહને સૌએ વધાવી લીધો છે. પાર્ટિસિપેટ દરેક દીકરીને પણ ઇનામ આપેલ છે અને વિજેતા તમામ દીકરીઓને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ તેમજ બ્રોન્ઝ મેડલથી સન્માનિત કરવામાં આવેલી છે. ઉપસ્થિત વાલીગણ માટે પણ ગેમ રાખેલી. દેશી રમત, પૈડાની રમત, જે અત્યારે ખૂબ વિસરાતી જાય છે, તો ભાઈઓ માટે, વાલી ભાઈઓ માટે એ ગેમ રાખેલી. બહેનો માટે, જે મમ્મીઓ છે અત્યારે હાજર છે, એ બધા માટે બેડા રેસ પણ રાખેલી. અત્યારે આરોના યુગમાં માથે બેડું લેવાનું તો બહેનો ભૂલી જ ગઈ છે, ત્યારે આ ભારતીય પરંપરાને જાળવી રાખવા માટેની અનેક દેશી રમતો પણ અત્યારે આ સ્થળે રજૂ કરવામાં આવી. ખૂબ સારો દેખાવ વાલીઓનો, બાળકોનો અને સૌના ઉત્સાહ સાથે આ સ્પોર્ટ્સ ડે સંપન્ન થયો છે.